પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી મુજમહુડા બાપા સીતારામની મઢીના 21 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સત્યનારાયણ કથા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ની સામે આવેલ પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપાની અસીમ કૃપાથી મુજમહુડા બાપા સીતારામ મઢીના 21 વર્ષ પૂર્ણ થવા નિમિત્તે સત્યનારાયણની કથા અને મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહાપ્રસાદમાં બુંદી ગાંઠિયા, ગરમાગરમ ભજીયા પ્રસાદ લાગ્યો હતો. વિસ્તારના રહીશોએ મહાપ્રસાદનો લાભ લીધો હતો. દર સાલની જેમ મોહન ભરવાડ દ્વારા આ આયોજન કરવામાં આવે છે. વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષ પગાર પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ભરવાડ સમાજ તથા સાર્વજનિક મંડળના લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
4/4/2025 સ્થાપના દિવસ છે. આ 21મું વર્ષ છે મુજમહુડા બાપા સીતારામ મઢી, શિવાજી ચોકની સામે. અને દર વર્ષે આ જ રીતે 4/4/2024 25ના એટલે સ્થાપના દિવસ નિમિત્તે સત્યનારાયણ ભગવાનની કથા અને સવારે 11 વાગ્યાથી સાંજના 8-9 વાગ્યા સુધી લાઈવમાં પ્રસાદ હોય છે. બુંદી, ગાંઠિયા, ભજીયા, બાપાની મનપસંદ નાના બાળકો માટે ચોકલેટ અને છાશનું વિતરણ ચાલે છે 11થી સાંજના 8-9 વાગ્યા સુધી. અમારા વિસ્તારના ભાવિ ભક્તો આ પ્રસાદનો લાભ લે એવો અમારો ધ્યેય હોય છે. અને એક ધ્યેય પ્રમાણે આજુબાજુના બધા મંડળોના અને અમારા મનીષભાઈ છે, એવા અમારા બીજા ભરવાડ સમાજના ભાઈઓ છે અને આજુબાજુના સમાજના બધા સાથ સહકારથી આ પ્રોગ્રામ અમારો દર વર્ષે બાપા પૂર્ણ કરાવે છે અને કરતો રહે અને આ આજીવન ચાલ્યા કરે. અમારી આ પરંપરા જે ચાલે છે એ ચાલ્યા કરે એવી અમે બાપાને પ્રાર્થના કરીએ. અને સવારે 11થી સાંજના 8 વાગ્યા સુધી છે. ભાઈ ભક્તો બધા પ્રસાદ લેવા આવે એવો ભાવભીનું અમારું આમંત્રણ છે. બાપા સીતારામ.